હાલો દોસ્તો, હું એક ખટારા ડ્રાઈવર છું. હું 20 તારીખે ચોટીલાથી મહારાષ્ટ્રમાં નીકળ્યો હતો અને મારા ભેગો મેં એક લીધો હતો મારો નાનો ભાઈ, મારા કાકાનો દીકરો. એણે મેં કીધું હતું કે હોળીએ તને ઘરે પોગાડી દઈશ. તો ખટારામાં કાંઈ નક્કી ન હોય એટલે ખાલી થઈ નહીં ગાડી, ખાલી થઈને ભરાણી યાદ છે. જો આને મેં કીધું હતું કે હોળી ઘરે કરશું, પણ મેળ આવ્યો નહીં ને હજી આજ એક તારીખ થઈ ગઈ છે. હજી અમદાવાદ કઠવાડા મકાઈની કંપનીમાં હલવાના છે. આ ભાઈ ઘર ઘર કરે છે, શું કહેવા માંગે કે તો?
બરોબર બોલાણું નથી.
સારો થા, સારો થા. મેં તને કીધું તું ઘરે જવાનું છે, તું કામ લઈને આવ્યો તું? એવું કહેતો હતો ને, હવે કાં નથી બોલતો કે? આને મને કીધું તું કે હોળી પહેલાં મારે ઘરે જવું છે, ઘરે નહીં લઈ જાય તો મજા નહીં આવે. અને અટાણે હવે દાંત કાઢે. બોલો કે કેવું હોય કે તારા હારે હે બધા.
મારે કોઈની જરૂર નથી.
ખટા
યુટ્યુબમાં કરોડો વ્યૂ તો આવશે.
હા આવશે, તું સપોર્ટ કરશે માણા આપણને. હા કે યુટ્યુબમાં કરોડો વ્યૂ નહીં આવે.
બધા વ્લોગર જેમ આપણે વ્યૂ આવે તો કામનું થાય.
બધા લાઈક કરો, શેર કરો, વધારે ને વધારે વ્યૂ આવે તો આપણે કન્ટિન્યુ વીડિયો રાખવા છે. મહારાજ ગુજરાત ખટારાના ડ્રાઈવર. હાલો અટાણે અહીંયા પૂરું કરી દઉં. હે કરી દઉં?
2 મિનિટ જ થઈ.
હજી હલાવવું છે?
કંપની તો દેખાડ્યા જો ગાડીઓના થથડા.
ડાયરેક્ટ કેમેરો ફરી જાય છે, ફોટો પડશે.
ફરી જાય ડાયરેક્ટ, અહીંથી ફરી જાય.
એ તો ફોટો પડશે, ફોટો પડે. હા ભાઈ કંપની બતાવવાનું કે પણ વાહેનો કેમેરો ડાયરેક્ટ થતો ના, મારે કટ કરીને વાહેનું મૂકવું તો થાય કંપનીનું. વાંધો ને, હાલો આગળ પછી બીજો વીડિયો.